સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદી વૈષ્ણવ શ્રી ડોસાભાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. મચ્છુ નદીના કાંઠા ઉપર મોરબી ગામમાં ડોસાભાઈ રહેતા. ઘરે શ્રી ઠાકોરજી ગોપેન્દ્રજીનું સેવન હતું. સ્નેહથી પોતે સેવા કરતા. અંતરમાં પ્રભુ પ્રત્યે એટલો પ્રેમ હતો કે સેવા કરતા ધરાતા જ નહીં. તેમના ઘરમાં ધનાબાઈ નામે સુલક્ષણી સ્ત્રી હતી. તે પણ પતિની માફક સર્વધર્મ પાળી પ્રભુ ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખતી અને પોતાના પતિને સેવાના કાર્યમાં પૂર્ણ સહાયક બનતી. વૈષ્ણવ ઘરે આવે તેનો પૂર્ણ પ્રેમથી સત્કાર કરતા અને આનંદથી કીર્તન સ્મરણ કરતા. સત્સંગથી મનમાં ઘણો જ હર્ષ હતો. પોતે હિંગ વેચવાનો ધંધો કરતા. યોગ્ય ભાવથી વેચી તેમાં પોતાના કુટુંબનું પોષણ કરતા. સત્ય બોલતા અને કોઈનું મન કોચવતા નહીં. તેમને શ્રી ઠાકોરજી શાનુભાવ હતા. તેમના સંગી પાંચાભાઈ વૈષ્ણવ પીઠડિયા ગામે નિવાસી હતા. તેમને સદા પોતાની પાસે રાખીને રૂઢી રીતે તેમની સેવા કરતા. પાંચાભાઈના અંગમાંથી સાક્ષાત પ્રકટ પ્રમાણ શ્રી ગોપેન્દ્રજીના દર્શન ડોસાભાઈ તથા ધનાબાઈને થતા. પાંચાભાઈની તેમની ઉપર ઘણી જ કૃપા હતી અને તે કૃપા બળથી ડોસાભાઈએ હાકલ, ધ્યાનમાળ અને ગુણમાલ વગેરે ઘણા ગ્રંથો તથા પદો બનાવ્યા છે. શ્રી ઠાકોરજીની ત્રણ તિથિઓ દરેક વૈષ્ણવ માને છે. તેમાં ઉત્સાહ પણ ઘણો હોય છે. સંવંત અઢારસો ને એકમાં અષાઢ વદી દશમને દિવસે શ્રી ઠાકોરજીને કંઈક સામગ્રી અધિક બનાવી ધરાવવા ડોસાભાઈને ઉત્સાહ થયો. સવારમાં વહેલા ઉઠી નદીએ નાહી આવી શ્રી ઠાકોરજીને જગાડ્યા, મંગળા કરી વાઘા ધરાવ્યા, આભૂષણ મુકુટ ધારણ કરાવી ખેલવણા ધરી બે ચાર પદ ગાયા. ધનાબાઈ રસોઈ સેવા કરે છે, તેમને પણ આનંદનો પાર નથી. સમય ઘણો થયો હોવાથી ડોસાભાઈએ કહ્યું, રાજ, હવે ભોગ ધરવા માટે શું વિલંબ છે? પ્રભુને અવેર થાય છે. ધનાબાઈએ કહ્યું, હું બાટી કરું છું, હવે વિલંબ નથી, તમે થાળ સજો.
ડોસાભાઈ ઘણા આનંદથી થાળ સજવા લાગ્યા. બાટી પણ તૈયાર થઈ તે ધરી અને થાળ લઈ પ્રભુ પાસે ધરાવ્યો. એ વખતે બહાર ગામના કોઈ બે વેપારી ડોસાભાઈને ઘરે આ પૂછવા લાગ્યા, ભાઈ, અમારે સારી હિંગ લેવી છે, જો તમારી પાસે હોય તો દેખાડો. ડોસાભાઈ કહે, થોડી વાર બેસો, હું મારું કામ પૂરું કરી તમને બહુ સુંદર માલ દઈશ. વેપારી કહે, અમારે બહુ દૂર જવું છે, તેથી રોકાવું પોસાય તેમ નથી. વળી અમારા ગાડા આગળ ચાલતા થયા છે. ડોસાભાઈ કહે, હું હમણાં જ આવું છું, તમે જરી અહીં બેસો. પાંચાભાઈ પાસે તેમને બેસાડી પોતે મંદિરમાં આવ્યા. પ્રભુજીને પાસે થાળ ધરેલો છે અને માન્યું કે શ્રીજી આરોગ્ય છે. શ્રીને કહે, હું હિંગ તોડી દઉં છું, વેપારી વાટ જોઈ બેઠા છે. આંગણે ઘરાક આવ્યું તે પાછું વળાય નહીં. જો વધુ વખત લગાડીએ તો બીજે ઘેર જાય. વળી જે કઈ પૈસા મળશે તે પ્રભુ અર્થે વપરાશે. આપણે આવક તો માત્ર એ જ છે ને, તે વિના વ્યવહાર સી રીતે ચાલે? માટે તું થાળ સારાવી લેજે, હું જાઉં છું. એમ કહી પોતે બહાર આવી વેપારીને હિંગ તોડી દીધી. પણ પૈસા લેતી વખતે એકબીજાને રકઝક થઈ. તે પ્રભુને રૂચ્યું નહીં, પોતે નારાજ થયા. પોતાના ભક્તની દ્રવ્યની આવી લાલસા જોઈને પ્રભુ આરોગ્યા નહીં તે ડોસાભાઈને શું ખબર પડે? પ્રભુએ આરોગી લીધું છે એમ જાણી ધરાવેલો થાળ બહાર લાવે અને પાચાભાઈને તથા બીજા વૈષ્ણવોને પ્રસાદ લેવડાવ્યો. પોતે હંમેશા પાચાભાઈને પ્રસાદ લેવડાવ્યા પછી જ બંને માણસ પ્રસાદ લેતા. પોતે પણ સૌને પ્રસાદ લેવડાવ્યા પછી પ્રસાદ લીધા. પણ આજે પ્રભુ આરોગ્યા નથી અને નારાજ થયા છે તે વાત જાણી શક્યા નહીં. સાંજ પડી, પ્રભુને સુખશૈયામાં પોઢાડી દ્વાર મંગળ કર્યા. ઘણા જ આનંદથી ભગવત ચર્ચા કરી પછી સૌ પોતપોતાને સ્થળે સૂતા. એ સમયે ડોસાભાઈને સ્વપ્ન આવ્યું. દડવાથી બે ગાંવ ઉપર ઉગમણી બાજુએ દેવળિયું નામે ગામ છે, ત્યાં જયરામદાસ નામે વાણિયા વૈષ્ણવ શ્રી ગોપાલજીના સેવક હતા. તેમના સ્ત્રી જીવાબાઈ અને માતા હરખબાઈ અને એક ત્રણ વર્ષનો બાળક હતો. ઘરે શ્રી ઠાકોરજીનું સેવન બિરાજતું. પોતે બહુ જ પ્રેમી હતા. ડોસી શ્રી ઠાકોરજી પાસે બેઠા છે અને પદ ગાય છે અને જીવા વહુ જયરામદાસ તથા બાળક સાથે બેસી પ્રસાદ લે છે. આ સમયે ડોસાભાઈ ત્યાં આવ્યા. પ્રભુને સાષ્ટાંગ દંડવત કર્યા અને સર્વેને જગોપાર કર્યા.
જયરામદાસે તેમનો બહુ રૂડી રીતે સત્કાર કર્યો અને જયરામદાસ કહેવા લાગ્યા, ડોસાભાઈ કહે છે, શ્રી ઠાકોરજી અહીં કયા સ્વરૂપમાં આવ્યા હતા? જે વાત બની હોય તે વિસ્તારથી કહો. ત્યારે જયરામદાસ કહેવા લાગ્યા, ચાર ઘડી રાત્રિ વ્યતીત થઈ હશે તે સમયે પ્રભુ મારે હાટે પધાર્યા. પોતે વિપ્ર વેશ ધારણ કરેલો છે, કપાળમાં કુમકુમનું તિલક બિરાજે છે, ધોળા વસ્ત્ર ધારણ કર્યા છે, સિર પર પાગ પણ સફેદ શોભી રહી છે. આપ ચાકડી ઉપર ચડ્યા છે, સાથે એક છડીદાર છે. હું નિંદ્રામાં હતો, મને નામ લઈને બોલાવ્યો. મેં જાગીને બારણું ઉઘાડ્યું. પ્રભુને જોઈને સામો દોડી ગયો અને પ્રેમથી ઘરમાં પધરાવ્યા. આસન બિછાવી આપ્યું, તે ઉપર આપ બિરાજ્યા. તે વખતે પ્રભુ મને કહેવા લાગ્યા, જેરામ, હું ક્ષુધાતુર છું, જળ ભરી આવ. હું જલ્દી જળ ભરી આવ્યો. પ્રભુ રસોઈ કરવા બેઠા. ભાવથી મીઠો ભાત કરી પ્રભુ પ્રેમથી આરોગ્યા. ચાકરને પણ પ્રસાદ આપ્યો. બાકી વધેલું સઘળું મને સોંપ્યું. હું પણ આનંદથી પ્રસાદ લેવા બેઠો, ત્યાં તો આપ અદ્રશ્ય થઈ ગયા. એ સમયે ડોસાભાઈ નિંદ્રામાંથી જાગૃત થયા. વિચાર કરી જાણ્યું કે મેં મહાદુષ્ટ કામ કર્યું. રોતા રોતા પાંચાભાઈ પાસે બધી વાત કરી. અરે પાંચાભાઈ, આજ તો મેં બહુ જ બુરું કર્યું. શ્રી ઠાકોરજીને ભૂખ્યા રાખ્યા. સ્વપ્ના વાટે આ સઘળી વાત જાણી કે હું દેવળિયામાં ગયો. જયરામદાસે શ્રી ઠાકોરજીને જમાડ્યા. મારી મોટી ભૂલ થઈ. મેં વાણિયાની સાથે વાત કર્યું, તેથી પ્રભુજી દુભાણા હો. તે બધું મને જયરામદાસે સમજાવ્યું. હવે પશ્ચાતાપ થાય છે. હું કેવો મૂરખ કે કાંઈ સમજ્યો જ નહીં અને પ્રભુને પરિશ્રમ પાડ્યું. હવે આ સ્વપ્નની ખાતરી કરવા હું જયરામદાસને ઘેર જઈશ ત્યારે જ મને શાંતિ થશે. થોડી હિંગ લઈ વેચવાને બાને ત્યાં જવાનું મારે મન થાય છે. એ પ્રમાણે પાંચાભાઈ પાસે વાતો કરતા પશ્ચાતાપ કરે છે અને અત્યંત રુદન કરે છે. જવા માટે તૈયારી કરી અને સવાર સાંજ રવાના થયા. દસ ગાઉ ચાલી આમરણ આવ્યા. પોતાના મનમાં એક કીર્તન ઉપજ્યું, જે શ્રી ઠાકોરજી સમક્ષ દર્શન કરી કસરદાસને સંભળાવ્યું. સવારે ત્યાંથી નીકળી સાત ગાઉ ચાલી બાલાભે આવ્યા. મોરાર બાબાની પુત્રીને ત્યાં આવી ઘણો ભાવ અને ઉમંગ જોઈ રાત રોકાયા. ત્યાંથી સાત ગાઉ ધ્રોળ અને ત્યાંથી હડમતીએ આવ્યા. ત્યાં અદાભાઈ બહુ રાજી થયા. ત્યાંથી લવજી નામે બ્રાહ્મણ સાથે સર્પદળ આવ્યા. તેર ગાંવ ચાલીને ગયા. કરશનભાઈ ઘણા જ ખુશી થયા. ત્યાંથી હરજીભાઈને ત્યાં ખીરસરે આવ્યા.
ત્યાં પાંચ રાત રોકાઈ અરડોઈ ગયા. ત્યાં જશોદા અને દામાભાઈ અત્યંત પ્રભુ પ્રેમી હતા. તેમણે ત્રણ દિવસ રોકાયા. આગળ ચાલવાનો વિચાર કરે છે ત્યારે દામાભાઈ કહેવા લાગ્યા કે ડોસાભાઈ, અહીંથી બે ગાંવ દૂર કોટડા ગામમાં પંચાળ દરજી શ્રીજીના સેવક છે અને તે શ્રાવણ સુધી ચૌદસને દિવસ મહામહોત્સવ કરે છે, માટે અહીં બે દિવસ વધારે રોકાવ તો અમૂલ્ય લાભ મળે. તેથી ડોસાભાઈ ઘણા જ ખુશ થયા અને ત્યાં રોકાયા. બારસને દિવસ બધા વૈષ્ણવો કોટડે જવા તૈયાર થયા. ડોસાભાઈના મનમાં અતિ ઉમંગ છે, તે પણ સાથે સોંડ્યા. ત્યાં જઈને મંડપના દર્શન કર્યા. દેશ વિદેશના વૈષ્ણવ પધાર્યા છે, તેમના દર્શન કરી કૃતાર્થ થયા. ભાવથી હળીમળી મહાસુખ પામ્યા. દેવળીએથી જયરામદાસ પણ પધાર્યા છે. દર્શન કરી ડોસાભાઈ આનંદમાં તરબોળ બની ગયા. ભાવથી ભેટી અવર્ણનીય સુખ અનુભવ્યું. ત્યાં ત્રણ દિવસ મહા આનંદમાં માલ્યા. માળા પ્રસાદ લઈ સર્વે વિદાયગીરી લીધી. જયરામદાસે ડોસાભાઈને પૂછ્યું, તમે કઈ તરફ જવાના છો? ડોસાભાઈ કહે, મારે તો મારા ઘર તરફ જવું છે. જયરામદાસ કહે, મારે પણ તે દિશા ભણીએ આવવા વિચાર છે. એ સાંભળી ડોસાભાઈ બહુ જ ખુશી થયા. ત્યાં સર્વેને હળી મળી રજા લીધી અને ખીરસરે આવ્યા. ત્યાં રાત રહ્યા. ડોસાભાઈ મનમાં વિચાર કરે છે કે સ્વપ્નની વાત જયરામ કેમ કહેતા નથી? જો સ્વપ્ન સાચું હશે તો પોતાની મેળે બોલશે. તેથી પોતે એ વાત ઉચારી નહીં. સવાર થતા બંને ત્યાંથી ચાલી નીકળ્યા અને સરપદળ આવ્યા. ત્યાં શ્રી ઠાકોરજી કરશનદાસને ઘેર હિંડોળે ઝૂલતા હતા. દર્શન કરી કૃત્ય કૃત્ય થયા. ત્યાંથી બંને રોયસાળા આવ્યા. અહીં જયરામદાસની બેન રહેતી હતી. ત્યાં આવ્યા છતાં સ્વપ્નની વાત કાંઈ થઈ નહીં. ડોસાભાઈ કહે, હું તો આજ ટંકારે જઈને રાત રહીશ. ત્યારે જયરામદાસ કહેવા લાગ્યા, અરે ડોસાભાઈ, એમ તે કાંઈ થતું હશે? હજી તો આપણે કાંઈ વાતચીત કરી નથી. તેથી આજે અહીં બેનને મળશું અને રાત રહેશું અને વાતડિયું કરશું. અત્યંત આગ્રહ કરી ડોસાભાઈને રોકી જયરામદાસ પોતાની બેનને ત્યાં તેડી ગયા. ઘેર વૈષ્ણવ આવ્યા, તેથી બેન મનમાં બહુ વશ પામ્યો. જયરામદાસ બેનને બોલાવી કહેવા લાગ્યા કે બેન, તું ઝટ જળ ભરી આય, આપણે ઘરે મહાન પરમ ભગવતી પધાર્યા છે, એની પાસે રસોઈ કરાવવી છે. તેઓ પ્રભુને ભોગ ધરાવશે ત્યાર પછી જ હું પ્રસાદ લઈશ.
ત્યારે બેન ઘણા જ આનંદથી પૂછવા લાગી કે વૈષ્ણવ કોણ છે? ત્યારે જયરામદાસ સમજાવવા લાગ્યા, બેન, હું એમની સી વાત કરું? એ મને મારા પ્રાણ કરતા અધિક છે, એ મારા પ્રભુ છે. એમ કહેતા આંખમાંથી જળજળિયા આવી ગયા, હૃદય ભરાઈ આવ્યું અને ગદગદ કંઠે બની ગયા. ડોસાભાઈના મનમાં પણ મહાન હર્ષ ઉભરાયો. બંને એક પ્રાણ બની ગયા. કેટલીક વાતચીત કરી, ભલી ભાતે રસોઈ બનાવી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવી. ત્યાર પછી સર્વે આનંદથી પ્રસાદ લીધા અને ઢોલિયા ઢાળી ઓરડામાં બેઠા. એ વખતે જયરામદાસ કહેવા લાગ્યા, અષાઢ વદી દસમને દિવસ શ્રી ઠાકોરજી મારે ઘેર પધાર્યા. મને ઊંઘમાંથી ઉઠાડીને કહેવા લાગ્યા કે હું આ ડોસાને ત્યાં આરોગ્યો નથી, તેથી સત્વર જળ ભરી લા, રસોઈની તૈયારી કરાવો. એ આજ્ઞા સાંભળી હું તુરંત જ જળ ભરી લાવ્યો. શ્રી ઠાકોરજીએ પ્રેમથી રસોઈ બનાવી અને આરોગ્યા. બાકી વધેલો પ્રસાદ લેવામાં મારું ધ્યાન હતું, ત્યાં તો આપ અંતર ધ્યાન થઈ ગયા. બાવીસ વર્ષના અદ્ભુત સ્વરૂપના મેં દર્શન કર્યા. મારા ઉપર કૃપા કરી એની મેળે જ દયા કરી. એ વખતે ડોસાભાઈ એકદમ ઊભા થઈ જયરામદાસના પગમાં પડી કહેવા લાગ્યા, તમને ધન્ય છે, તમે પ્રભુના અનુપમ દર્શન પામ્યા, તે બીજા કોને મળે? પ્રભુની ક્ષમા માંગી પોતે ઘરે આવ્યા. ભક્તિમાં ભાવ વધારી સેવા કરી કૃતાર્થ થયા. વિવિધ વ્યાખ્યાનો કરી અનેક ગુણ ગાયા છે. ગુણમાલ ગ્રંથ કરી અનેક ભક્તોના ચરિત્ર વર્ણવ્યા છે. ધનાબાઈ તથા પાંચાભાઈ શ્રી ઠાકોરજીના ચરણમાં પધાર્યા. ત્યારબાદ ડોસાભાઈને પોતાના સંગીઓ વગર ઠીક લાગ્યું નહીં. જો કે ભગવદીઓને લૌકિક સંબંધ હોતો નથી અને તેનું દુઃખ પણ થતું નથી, પણ પોતાના ધર્મના સંબંધીઓ સિવાય કંઈ રૂચતું નથી. તેથી ડોસાભાઈએ પણ લીલામાં પધારવાની ઈચ્છા કરી. કેટલાક દિવસે અહીંની લીલા સમેટી ડોસાભાઈ પણ પરમ પદ પધાર્યા. તેમની જ્ઞાતિના પટેલ કાળા ઠક્કર હતા. તે ડોસાભાઈની ઘણી જ નિંદા કરતા. તે મોરબીથી ચાર ગાંવ દૂર ઘૂટુ ગામ ગયા હતા. ત્યાંથી પાછા આવતા રસ્તામાં તેમને ડોસાભાઈ મળ્યા. ડોસાભાઈને ખંભે થેલો, કપાળમાં મંગળ રૂપ વિજય તિલક બિરાજે છે અને કહ્યું, કાળા ઠક્કર જય ગોપાલ, હું જમના પાન કરવા જાઉં છું. સર્વેને મારા જય ગોપાલ કહેજો અને કહેજો કે હું રહેતો તે ઓરડીના નેખમાં કોરી પચીસ અને રૂપાની હાંસળી છે, તે લઈ મારા જય ગોપાલ બોલાવજો. એમ કહી જય ગોપાલ કરી ત્યાંથી નીકળ્યા. કાળા ઠક્કર ગામને પાદર આવે ત્યાં બધા વૈષ્ણવો નદીએ નાય છે.
રસ્તો પણ ત્યાંથી જ નીકળતો હતો. તેથી સર્વેને કહ્યું, ડોસાભાઈએ જગોપાલ કહ્યા છે અને સમાચાર દીધા છે કે હું જમના પાન કરવા જાઉં છું. ત્યારે સર્વે કહેવા લાગ્યા, જે અમો સર્વ તેમના દેહના અંગની સંસ્કાર કરીને અહીં નાહીએ છીએ. એ વાત સાંભળી કાળા ઠક્કર ઘણા જ વિસ્મય પામ્યા. સૌ સાથે ગામમાં ગયા. ડોસાભાઈએ કહ્યા પ્રમાણે નિશાની આપી કોરી તથા હાંસડી નેકમાંથી કઢાવ્યા. આથી કાળા ઠક્કર ઘણા જ ગદગદ કંઠે બની ગયા અને પોતાને વૈષ્ણવ થવાની ઈચ્છા દર્શાવી. તેમના વંશજ હજી ટંકારામાં રહે છે અને શ્રી ઠાકોરજીના સેવક છે. ભક્તિના પ્રતાપે કરી ડોસાભાઈને સદેહ અક્ષરાતીત ધામની પ્રાપ્તિ થઈ. એવી અનેક લીલા શ્રી ઠાકોરજીએ પોતાના નિજ સેવકોને દર્શાવી છે. અનેક ભાંતિના સુખ આપ્યા છે, જેનું વર્ણન કરી શકાય તેમ જ નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.